તમે કઈ કોઈ ખબર નહિ અરે કોઈય કોઈ કોઈ નથી કોઈ નથી કોઈ નથી કોઈ ટેન્શન ન લેવાનું આપણો મોડમ તો મજદુરાની પાહેવા પાહી વાત પર કામ અને ઓલા તો ઓલા ઓલા બોલાવો આપણા બોલા અલા નામ શું હતો અરે હું તો હું બધું યાદ કેસો હે ની બેઠા બધા પાર્ટી કરીયા ના લે હા પહોંચો લે હો અને પાર્ટી કરી છે બે દેહો પડા જો

મોજ કરાઈ રે ભાઈ ઓ મજા કરને પીને આપને તાર કોઈ હોય તો ફોન કર ભાઈ મન અને કોઈ કેતો કોઈ વાત કરવાની વાઘન ફોન દેજો ફોન કરું ભાઈ કોંગળ પતો અરે

છોકરો છે <amplify genocide> <amplify visibility> <inaudible Purdarian Inaudible> তাহলে ভালো আর ভালো ভুল খাই বোলাম কিন্তু ले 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 पी ले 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 ले

आना भाई मेरा कोड़ा नहीं था ना नहीं बोलो नहीं बोलो મને દેખો મને દેખાય મારા કુટી મુઢીפרי પાદ મને દેખાય મને દેખાય મારે દેખરી બોલ મારી કુટી મને માંડો હે આ તો હાથું ફોકે

ભાઈ દેખાય ભાઈ દેખાય ભાઈ એ મારો દીવો ના તો મરી જા હે આ કે પાયો હે તે પાય ભાઈ ધારસા બંધ કરો દોડો ને મરી આપણે